નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. છોતેરમાં ગણતંત્ર દિવસની કરાઈ ઉજવણી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવી કરાઈ ઉજવણી. સુરત પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ રહ્યા હાજર. છોતેરમાં ગણતંત્ર દિવસના રોજ પોલીસ કમિશનરનું મહત્વપૂર્ણ નિવેદન. લોકોના જીવ બચાવવા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે જણાવ્યું, વર્ષ બે હજાર ચોવીસમાં બસો છન્નું લોકોના એક્સિડન્ટથી મોત થયા. મોતને ભેટનારામાં ટુ વ્હીલર ચાલક વધુ છે. લોકોને અપીલ છે કે પરિવાર ઘરે રાહ જુએ છે, વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરો. પરિવારમાં આવી દુર્ઘટના ન થાય તે માટે પોલીસ કામગીરી. પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. લોકોને હેલ્મેટ પહેરવા અપીલ.
છિયત્તરવાં ગણતંત્ર દિવસના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપના સુરત શહેરના નગરજનોને જો એ ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું. આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો, અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે, એના પણ અમે યાદ કરીએ છીએ. અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે, આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે, ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યનો એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેરનો જો ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં, ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપણા સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે, અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઇમ ઉપર જોઈએ, ડ્રગ્સ ઉપર જોઈએ, ટ્રાફિક ઉપર જોઈએ, કાયદાની વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષકથી લઈને સિનિયર અધિકારી તો કરી છે. એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું. સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂષણો છે, જે અમારા માટે ચેલેન્જીસ છે, ચાહે સાયબર ક્રાઇમનો હોય, ચાહે ડ્રગ્સનો હોય, અથવા જો એ અમારા એવા તત્વો જો કાયદાની વ્યવસ્થા ખોરવાતા ખોરવાના પ્રયત્નો કરે છે, એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ.